સુરતમાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર અને વીટીવી ન્યૂઝના અહેવાલ પછી આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો. મહારાણા પ્રતાપ ચોક વિસ્તાર અને જ્યાં પાણીના નમૂના લેવાયા છે, સોસાયટીમાં ઘરે ઘરે ફરીને આરોગ્ય વિભાગે પાણીના નમૂના લીધા. આરોગ્ય વિભાગની ટીમે લોકોના આરોગ્યની પણ તપાસ કરી. મહારાણા પ્રતાપ ચોક વિસ્તારમાં દૂષિત પાણીથી લોકો પરેશાન છે. દૂષિત અને ગંદા પાણીથી ચાળીસથી વધુ લોકો બીમાર પણ પડ્યા. દૂષિત પાણી પીવાના કારણે એક યુવકનું મોત પણ થયું હતું આ વિસ્તારમાં.
સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ મહારાણા પ્રતાપનગરમાં જે રીતે એક સાથે દૂષિત પાણીને કારણે આડત્રીસ કે ચાલીસ થી વધુ લોકો જે બીમાર પડવાની ઘટના બની હતી અને આ ઘટનાને લઈને એક યુવકમાં પણ તેનું મોત થયું હતું. ત્યારે હવે વીટીવીએ ગતરોજ જ્યારે આ અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારબાદ હવે મહાનગરપાલિકાની જે આરોગ્ય વિભાગ સહિતની જે ટીમ જે છે તે હવે ઘટના સ્થળે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પાણીના સેમ્પલો પણ લેવાઈ રહ્યા છે અને સેમ્પલોને લઈને તાત્કાલિક ચેકિંગ કરાઈ રહ્યું છે. જે રીતે અત્યારે જોઈ શકાય છે કે હાલ મહાનગરપાલિકાની મોટી ટીમ હાલ અહીં આવી પહોંચી છે. ઉચ્ચ અધિકારીઓ સાથેની જે ટીમ જે છે તે અત્યારે હાલ અહીં આવી પહોંચી છે અને અત્યારે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. એક સાથે બસો અઢીસો જેટલા ઘરોમાં ચાલીસ થી વધુ લોકો બીમાર પડવા અને આઈસીયુમાં પણ દાખલ કરવા, એક યુવકનું મોત થવું, આ પ્રકારની ફરિયાદ વારંવાર જે છે તે ગંદા પાણીને લઈને ઉદ્ભવી હતી અને તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે તે પ્રકારની ફરિયાદ કરાઈ હતી. જોકે ધ્યાન ન અપાતા ગતરોજ જ્યારે વીટીવીની ટીમ અહીં પહોંચી સમગ્ર બાબતે અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ હવે કામગીરી શરૂ કરવામાં આવી છે. ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇનનું ભંગાણમાં ક્યાંક આ મિક્સ થતું હોવાની પણ ફરિયાદ હતી, તો અત્યારે તે પણ હાલ અહીં કામગીરી શરૂ કરી છે. મનપાના ઉચ્ચ અધિકારીઓની ટીમ અત્યારે હાલ અહીં તપાસમાં જોડાઈ છે. ત્યારે જે રીતે જોઈ શકાય છે કે અત્યારે હાલ તમામનો સર્વે કરાઈ રહ્યો છે, રિપોર્ટ લેવાઈ રહ્યો છે. બીજી તરફ એક એમ્બ્યુલન્સ જે છે તે હાલ સોસાયટીની બહાર સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે અને અહીં તમામ લોકો જે છે સોસાયટીના તેઓનું હેલ્થ ચેકઅપ પણ કરાઈ રહ્યું છે. એટલે કે હાલ હવે મહાનગરપાલિકાની ટીમ મોડે મોડે પણ દોડતી થઈ છે. જો સમયસર ફરિયાદ મળ્યા અને ત્યારે આ પ્રકારની જો તપાસ કરી હોત તો કદાચ એક યુવકનું મોત જે થયું છે તે પણ ન થઈ શક્યું હોત અને બચી શક્યા હોત. જે રીતની હાલ અત્યારે તપાસને લઈને મહાનગરપાલિકાની ટીમના અધિકારીઓ જે રીતે અત્યારે ચર્ચાઓ કરી રહ્યા છે, આખો સર્વે કરી રહ્યા છે અને સર્વેના આધારે કામગીરી હાલ અહીં કરાઈ રહી છે. અધિકારી આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સર, આપકા નામ?
નિલેશ પટેલ.
નિલેશભાઈ, શું કહેશો, જે રીતે હાલ અહીંની ફરિયાદો આવી હતી એ ફરિયાદો બાદ અત્યારે કઈ રીતની કામગીરી થઈ રહી છે?
ફરિયાદોમાં શંકા જે પણ છે એ પ્રમાણે પાણીમાં કોઈ પણ પ્રકારનું કન્ટામિનેશન છે કે નહીં એ ચકાસણી કરવા માટે એક્ઝોસ્ટિવલી એન્જિનિયરિંગની ટીમ અત્યારે ફિલ્ડમાં છે, જેમાં વોટર સપ્લાયના કનેક્શન્સ તમામ ચેક કરવામાં આવી રહ્યા છે. કોઈ જગ્યાએ બોરિંગના સપ્લાયના આધારિત લોકો ઘરમાં પાણી પીતા હોય તો એ સદંતર રીતે બંધ થાય એ પ્રકારની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. સાથે સાથે આરોગ્યની આખી ટીમ છે જે દરેક ઘરોની અંદર સર્વે છેલ્લા ગુરુવારથી કન્ટિન્યુઅસ કરવામાં આવી રહ્યા છે, જેથી કેસનું પ્રમાણ દૈનિક રીતે કેવું છે એ ખબર પડે.